Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર તેરમાં બરાનપુરા પેટ્રોલ પંપની સામે આવેલા ચુનારાવાસમાં આવેલા ઢોરવાડા ખાતે પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી તેવી માહિતી માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ વિજય પંચાલને અગાઉ મળેલ હતી, જે પગલે વહીવટી વોર્ડ દ્વારા અગાઉ નોટિસ, લેખિત અને મૌખિક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી બંધ કરવામાં ન આવ્યું, જેને લઈને આજે ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકા ઢોર પાર્ટીની ટીમ અને નવાપુરા પોલીસને સાથે રાખીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
કયો વિસ્તાર છે, શું કામગીરી છે?
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર તેર બરાનપુરા ખાતે આવેલ ચુનારાવાસમાં આજે જે ઢોરવાડો છે ત્યાં પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી. એ બાબતે તેઓને અગાઉ લેખિત નોટિસ તેમજ મૌખિક પણ સૂચના આપવામાં આવી હતી. તેઓને થોડાક સમય અગાઉ બંધ કરવા બાબતે પણ નોટિસ આપી હતી કે ભાઈ, સદર બાબતે હાલ લાયસન્સ આપવા પાત્ર થતું નથી, તો તમારે સદર ઢોરવાડો બંધ કરવો. તે બાબતે આજરોજ ઢોરવાડો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
આપનો પરિચય?
Doctor Vijay Panchal, market superintendent.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.